પાંડેસરા પોલીસ સ્ટેશનના ફરિયાદીનો વિડીયો વાયરલ કરવાની તથા જાનથી મારી નાખવાની ધમકી આપી બળાત્કાર કરવાના ગુનામાં વોન્ટેડ આરોપીને પકડી પાડતી પાંડેસરા પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. ગઢવી તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આઈ.એમ. હુદ્દડ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.જી. ચાવડા નાઓના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કે.જે. વસાવા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન.ટી. પુરાણી નાઓએ આપેલ સૂચનાના આધારે તપાસમાં હતા. તે દરમિયાન એએસઆઈ દિગંબર પુંડલિક તથા પોલીસ કોન્સ્ટેબલ અજીતસિંહ મોતીભાઈ નાઓએ ટેકનિકલ વર્કઆઉટના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025 બીએનએસ સને 2023ની કલમ 64(2) એમ, 74, 78(1) 1, 115(2), 35(1) 3 મુજબના કામના આરોપી હેમુ પ્રસાદ ઉર્ફે મોન્ટુ ગણેશ પ્રસાદ માલી, ઉંમર વર્ષ 35, રહે બરફ ફેક્ટરી, ગભેણી રોડ, સચિન જીઆઈડીસી, સુરત, મૂળગામ ગઢિયાટોલા દેવી મંદિરની પાસે, તાલુકો રઘુરાજનગર, થાના સિવિલ લાઇન, જિલ્લો સતના, એમપી નાઓને પકડી પાડેલ છે.
તમે જોઈ રહ્યા છો SD news channel, phasal શેખની સાથે.